Junagadh માં શ્રાવણ માસના છેલ્લા દિવસે ભાદરવી અમાસ નિમિત્તે હજારો ભાવિકો દામોદર કુંડ ખાતે પિતૃ મોક્ષ માટે તર્પણ અને પીપળે પાણી ઢોળવા ઉમટ્યા હતા. તો જ્યાં નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ Girnar ના જંગલોમાં ધોધમાર વરસાદને કારણે દામોદર કુંડમાં ઘોડાપૂર આવતા ભાવિકોને મોક્ષ પીપળાથી બહાર કાઢવામાં આવ્યા અને ફાયર પોલીસ દ્વારા સુરક્ષા માટે બંદોબસ્ત ગોઠવી દેવાયો.
આજે અમાસ એટલે સર્વપિતૃ અમાસ, જે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, જેની ઓળખ ભાદરવી અમાસ તરીકે થાય છે. એટલે પિતૃઓના માટે બહુ મહત્વનો, આખા વર્ષમાં કોઈ મોટો દિવસ હોય તે ભાદરવી અમાસ છે. એટલે આજ મધ્યરાત્રિથી ભાવિકો આ તીર્થે ઉમટી પડ્યા છે. વિધિપૂર્વક પોતે સ્નાન કરી, પિતૃ તર્પણ કરી ને આ પ્રાચીન મોક્ષ પીપળો જે દામોદર કુંડ ઉપર બિરાજમાન છે, ત્યાં પોતાના પિતૃઓને યાદ કરી અને પાણી લે છે અને પોતાના પિતૃઓને તૃપ્ત કરે છે. આપણા તીર્થનો આ મહત્વતા એ છે કે આ તીર્થ ઉપર નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ ખુદ ભગવાન કૃષ્ણએ નરસિંહ મહેતાના રૂપમાં કરાયેલું. એટલે આપણા તીર્થનો મહિમા પિતૃઓના મોક્ષ માટે બહુ વિશેષ છે.
આજે પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને શનિ અમાવસ્યા એટલે પિતૃ મોક્ષનો સૌથી મોટો દિવસ. સનાતનની ધરોહર એવા આ સિદ્ધ Girnar ક્ષેત્રની અંદર આજે હજારોની સંખ્યામાં લોકો Bhavnath મહાદેવના દર્શને પધાર્યા છે. સાથે સાથે જ્યાં મહેતા નરસિંહના 51 વખત ભગવાન કૃષ્ણ કામ કરવા આવ્યા અને પોતાના પિતૃઓને જ્યાં તેમણે આ પીપળાની પાસે મોક્ષ અપાવ્યો, એવા આ પવિત્ર Girnar ક્ષેત્રની અંદર હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આજે ઉમટી પડ્યા છે.
ભાદરવી અમાસના પવિત્ર દિવસે Girnar તલેટી ક્ષેત્રમાં આવેલા સુપ્રસિદ્ધ દામોદર કુંડ યાત્રાધામ ખાતે હજારોની સંખ્યામાં આ અમાસના સ્નાનનું ખૂબ પુરાણોમાં પણ ખૂબ મહત્વ છે. આ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જ્યારે આવતા હોય છે ત્યારે મેં પણ ફરજની સાથે સાથે આ પવિત્ર સ્નાનનો લાભ લીધો છે અને પોલીસ બંદોબસ્ત, પોલીસના અધિકારીશ્રીઓ, પોલીસ કર્મચારીઓ આ ચાલુ વરસાદમાં પણ ફરજમાં છે, જેથી કરીને કોઈ જગ્યાએ ટ્રાફિક જામની સમસ્યા ના સર્જાય અને લોકો સરળતાથી છે શ્રદ્ધાળુઓ આ દામોદર કુંડમાં સ્નાન કરી શકે અને પિતૃ મોક્ષાર્થ માટે આ ભાદરવી અમાસનું ખૂબ જ અનેરું મહત્વ રહેલું છે. આ નિમિત્તે ખૂબ સારી વ્યવસ્થા અહીંયા છે અને હજારોની સંખ્યામાં અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં છે ભાવિક ભક્તો આ સ્નાનનો લાભ લઈ રહ્યા છે.
આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, જેને શનિવસ્યા અમાસ આજે પવિત્ર દિવસ છે, ત્યારે આપણે લાખો ભક્તો અલગ અલગ જગ્યાએથી અહીંયા પીપળાને પાણી રેડવા આવતા હોય છે. ત્યારે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે વરસાદનો પ્રવાહ પણ સવારથી ધોધમાર અહીંયા વરસાદ વરસી રહ્યો છે. લોકો અહીંયા આટલી મુશ્કેલી છતાં લોકો પીપળાને પાણી રેડવાનું આ મહત્વ ખૂબ અનેરું છે. ત્યારે આપણે અહીંયા દામોદર કુંડના દ્રશ્યો પણ જોઈ શકીએ છીએ કે દામોદર કુંડમાં પણ આપણે ઘોડાપૂર આવ્યા હોય એવું આપણે જોઈ શકીએ છીએ. હાલ તો અત્યારે પિતૃ તર્પણ માટે લોકો દૂર દૂરથી અહીંયા જોવા મળી રહ્યા છે. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, Pradesh24, Junagadh.